શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. નારદજી બ્રહ્માજીને કહે છે, હે બ્રહ્મન, હે પ્રજાપતે, તમે ધન્ય છો, કેમ કે આપની બુદ્ધિ ભગવાન શિવમાં લાગેલી રહે છે. હવે તમે મને પુનઃ આ જ વિષયનું સમ્યક રીતે વિસ્તારપૂર્વક વર્ણન કરો. બ્રહ્માજી નારદ મુનિને શિવજીની શ્રેષ્ઠતાનું વર્ણન કરે છે. એક સમયની વાત છે, જ્યારે બ્રહ્માજી સર્વ બાજુએથી ઋષિઓ અને દેવતાઓને બોલાવીને બધાને લઈને ક્ષીરસાગરના તટ પર પહોંચી ગયા. ત્યાં સર્વના હિત સાધન કરનાર ભગવાન વિષ્ણુ નિવાસ કરે છે. ત્યાં દેવતાઓના પૂછવા પર શ્રી ભગવાન વિષ્ણુએ સર્વને માટે શિવ પૂજનની શ્રેષ્ઠતા બતાવી. ભગવાન વિષ્ણુના કહેવા અનુસાર એક મુહૂર્ત અથવા એક ક્ષણ પણ જો શિવનું પૂજન ન થાય તો તે જ એક હાનિ છે. જે શિવની ભક્તિમાં તત્પર છે, જે મનથી એમને જ પ્રણામ કરે છે અને શિવનું જ ચિંતન કરે છે, તે ક્યારેય દુઃખી થતા નથી. જે વ્યક્તિ પૂર્વજન્મોમાં મહાન પુણ્યથી ભગવાન સદાશિવની પૂજા અર્ચનામાં પ્રવૃત્ત થાય છે, તે મહાન સૌભાગ્યશાળી પુરુષ, મનોહર ભવન, સુંદર આભૂષણોથી વિભૂષિત સ્ત્રીઓ, મનને સંતોષ થાય એટલું ધન, પુત્ર, પૌત્ર વગેરે સંતતિ, આરોગ્ય, સુંદર શરીર, અલૌકિક પ્રતિષ્ઠા, સ્વર્ગીય સુખ અને અંતમાં મોક્ષરૂપી ફળ અને પરમેશ્વર શિવની ભક્તિ પ્રાપ્ત કરે છે અને એને જ સકળ સિદ્ધિ પ્રાપ્ત થાય છે અને તે પાપના ચક્કરમાં પડતો નથી. ભગવાન શ્રી હરિના આ ઉપદેશ સાંભળીને દેવતાઓએ શ્રીહરિને પ્રણામ કર્યા અને મનુષ્યની સમસ્ત કામનાઓની પૂર્તિ માટે શ્રી હરિને શિવલિંગ આપવા માટે પ્રાર્થના કરી. આ પ્રાર્થના સાંભળીને જીવોના ઉદ્ધારમાં તત્પર રહેવાવાળા ભગવાન વિષ્ણુએ વિશ્વકર્માજીને બોલાવ્યા અને વિશ્વકર્માજીને સંપૂર્ણ દેવતાઓને માટે સુંદર શિવલિંગનું નિર્માણ કરવાની આજ્ઞા આપી. ત્યારે વિશ્વકર્માજીએ બ્રહ્માજી અને શ્રીહરિની આજ્ઞા અનુસાર દેવતાઓને એમના અધિકાર પ્રમાણે શિવલિંગ બનાવીને આપ્યા. હવે આપણે જોઈશું કયા દેવતાઓને કયું શિવલિંગ પ્રાપ્ત થયું. ઇન્દ્ર રાજા પદ્મરાગમણીથી બનેલા શિવલિંગની પૂજા કરે છે. કુબેરજી સુવર્ણમય લિંગની પૂજા કરે છે.
ધર્મરાજા પીતમણિમય એટલે પોખરાજથી બનેલા લિંગની પૂજા કરે છે. વરુણદેવ શ્યામ વર્ણના શિવલિંગની પૂજા કરે છે અને ભગવાન વિષ્ણુ ઇન્દ્ર નીલમય તથા બ્રહ્માજી હેમમય લિંગની પૂજા કરે છે. વિશ્વે દેવગણો ચાંદીના શિવલિંગની અને વસુગણ પિત્તળના બનેલા લિંગની, બંને અશ્વિની કુમારો પાર્થિવ લિંગની પૂજા કરે છે. લક્ષ્મી દેવીને માટે સ્ફટિકમય લિંગની, આદિત્યગણો તામ્રમય લિંગની, રાજા સોમ મોતીના બનેલા લિંગની પૂજા કરે છે. અગ્નિદેવ વજ્ર હીરાના લિંગની ઉપાસના કરે છે. શ્રેષ્ઠ બ્રાહ્મણ અને એમની પત્ની હોય તે માટીના બનેલા શિવલિંગની પૂજા કરે છે. મયાસુર ચંદન નિર્મિત લિંગની અને નાગગણ મૂગા એટલે લાલ પદાર્થના બનેલા શિવલિંગની પૂજા અર્ચના કરે છે. દેવી માખણથી બનેલા લિંગની, યોગીજન ભસ્મમય લિંગની, પક્ષગણ દહીંથી બનેલા લિંગની, છાયાદેવી લોટથી બનેલા લિંગની પૂજા કરે છે. બ્રહ્મપત્ની રત્નમય શિવલિંગની નિશ્ચિત રૂપે પૂજા કરે છે. બાણાસુર પારદ એટલે પારો એટલે પાર્થિવ લિંગની પૂજા કરે છે. આ રીતે શિવલિંગ બનાવીને વિશ્વકર્માએ વિભિન્ન લોકોને આપ્યા અને એ બધા દેવતાઓ, ઋષિઓ, બ્રાહ્મણો આપેલા એ એ લિંગોની પૂજા કરે છે. આ રીતે ભગવાન વિષ્ણુએ દરેક દેવતાઓને એમના હિતની કામનાથી શિવલિંગ બનાવીને આપ્યા. સ્વયં બ્રહ્માએ પિનાક પાણી મહાદેવજીના પૂજનની વિધિ પણ બતાવી, જે સંપૂર્ણ ઈચ્છિત વસ્તુઓને પ્રદાન કરનારી છે, જે ભોગ અને મોક્ષ પ્રદાયક છે. સમસ્ત જંતુઓમાં મનુષ્ય જન્મ પ્રાપ્ત કરવો પ્રાય અતિ દુર્લભ છે. એમાં પણ ઉત્તમ કુળમાં જન્મ થાય તો તે વધારે દુર્લભ છે. ઉત્તમ કુળમાં પણ આચારવાન બ્રાહ્મણોને ત્યાં ઉત્પન્ન થવું તો તે ઉત્તમ પુણ્યથી જ સંભવ બને છે. જો આવો જન્મ સુલભ થઈ જાય તો ભગવાન શિવના સંતોષ માટે એ ઉત્તમ કર્મનું અનુષ્ઠાન કરી શકે છે. જેને જે જાતિ મળી હોય તે જાતિ માટેનું કર્મ બતાવાયું છે એનું ઉલ્લંઘન ન કરવું. જેટલી સંપત્તિ હોય એ અનુસાર જ દાન કરવું. કર્મમય સહસ્ત્ર યજ્ઞોથી તપોયજ્ઞનું મહત્વ વધારે છે. સહસ્ત્ર તપ યજ્ઞથી જપ યજ્ઞનું મહત્વ વધારે છે. તેમજ ધ્યાન યજ્ઞથી વધારે કોઈ વસ્તુ નથી.
ધ્યાન એ જ્ઞાનનું સાધન છે, કેમ કે યોગી ધ્યાન દ્વારા પોતાના ઈષ્ટદેવ સમરસ શિવનો સાક્ષાત્કાર કરે છે. ધ્યાન યજ્ઞમાં તત્પર રહેવાવાળા ઉપાસકને માટે ભગવાન શિવ સદાય એમની સાથે જ રહે છે. જે વિજ્ઞાન સંપન્ન છે એ પુરુષોની શુદ્ધિ માટે કોઈ પણ પ્રકારના પ્રાયશ્ચિત વગેરેની જરૂર હોતી નથી. મનુષ્યને જ્યાં સુધી જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી ત્યાં સુધી તે વિશ્વાસ અપાવવા માટે કર્મથી જ ભગવાન શિવની આરાધના કરે. જગતમાં અનેક લોકોને એક જ પરમાત્મા અનેક રૂપોમાં દેખાઈ રહ્યો છે. એકમાત્ર ભગવાન સૂર્ય એક સ્થાનમાં રહીને પણ જળાશય વગેરે વિભિન્ન વસ્તુઓમાં અનેક રૂપે દેખાય છે. તે જ રીતે જે જે સત અથવા અસત વસ્તુ જોઈ અથવા સાંભળી શકાય છે તે સર્વ પરબ્રહ્મ શિવરૂપ જ છે એવું સમજવું જોઈએ. જ્યાં સુધી તત્વજ્ઞાનની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી પ્રતિમાની પૂજા આવશ્યક છે. પોતપોતાની જાતિ માટે જે કર્મ બતાવાયું છે એનું પ્રયત્નપૂર્વક પાલન કરવું જોઈએ. જ્યાં જ્યાં યથાવત ભક્તિ હોય એ એ આરાધ્ય દેવનું પૂજન વગેરે અવશ્ય કરવું જોઈએ, કારણ કે પૂજન અને દાન એના વગર પાપો દૂર થતા નથી. જેવી રીતે મેલા કપડામાં રંગ બહુ સારી રીતે ચડતો નથી, પરંતુ જ્યારે એને ધોઈને સ્વચ્છ કરીએ, ઉજળું બનાવીએ ત્યારે એના પર બધી જ જાતના રંગો સારી રીતે ચડી શકે છે. એ જ પ્રકારે દેવતાઓનું સારી રીતે પૂજન થાય ત્યારે ત્રિવિધ શરીર પૂર્ણતયા નિર્મળ થઈ જાય છે. ત્યાર પછી જ એના પર જ્ઞાનનો રંગ ચડે છે અને ત્યારે જ વિજ્ઞાનનું પ્રાગટ્ય થાય છે. જ્યારે વિજ્ઞાન થઈ જાય છે ત્યારે ભેદભાવની નિવૃત્તિ થાય છે. ભેદોની સંપૂર્ણતયા નિવૃત્તિ થઈ જવાથી દ્વંદ્વ દુઃખ દૂર થાય છે અને દ્વંદ્વ દુઃખથી રહિત પુરુષ શિવરૂપ થઈ જાય છે. મનુષ્ય જ્યાં સુધી ગૃહસ્થ આશ્રમમાં રહે ત્યાં સુધી પંચદેવતાઓની અથવા તો શ્રેષ્ઠ ભગવાન શંકરની પ્રતિમાનું ઉત્તમ રીતે પૂજન કરે, અથવા તો જે સર્વના એકમાત્ર મૂળ છે, જે ભગવાન શિવની જ પૂજા સર્વથી અધિક છે, કેમ કે મૂળમાં સિંચન થવાથી સંપૂર્ણ દેવતા સ્વતઃ તૃપ્ત થઈ જાય છે. તેથી જે સંપૂર્ણ મનોવાંછિત ફળને મેળવવા ઈચ્છે છે તેણે પોતાની અભીષ્ટની સિદ્ધિ માટે સમસ્ત પ્રાણીઓના હિતમાં તત્પર રહીને લોક કલ્યાણકારી ભગવાન શંકરનું પૂજન કરવું જોઈએ.
ઓમ અનંતાય નમઃ. ઓમ તારકાય નમઃ. ઓમ પરમેશ્વરાય નમઃ.